અસલામ વાલેકુમ બાળકો, આપણે જુનિયર કે.જી.માં ગણિતનો પીરિયડ છે, તો ગણિતમાં આપણે પાન નંબર એકાવન સુધી પતી ગયું છે. હવે આપણે શું આવ્યા? પાન નંબર બાવન પર ચોપડીમાં જુઓ તો એકવીસથી ત્રીસ બોલો અને લખો. તો આપણે એકવીસથી ત્રીસ આપણે લખી નાખ્યું છે ને બાળકો? હવે રિવિઝન છે. તો બગડ એકડ એકવીસ પછી શું આવે? બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ, પછી બગડ ચોગડ ચોવીસ, પછી બગડ પાંચડ પચીસ, પછી બગડ છગડ છવ્વીસ, પછી બગડ સાતડ સત્યાવીસ, પછી બગડ આઠડ અઠ્યાવીસ, પછી બગડ નવ્વડ ઓગણત્રીસ ને તગડે ને મીંડે ત્રીસ. એવી રીતે તમારે એકવીસથી ત્રીસ સુધી લખી નાખવાનું છે. પછી નીચે ફરી બગડ એકડ એકવીસ, પછી બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ, એના જેવું જ આપણે લખવાનું છે. બગડ તગડ ઉપરની લાઈન લખીને બાળકો, એવી રીતે જ આપણે લખવાનું છે. બાવીસ પછી બગડ તગડ ત્રેવીસ, પછી બગડ ચોગડ ચોવીસ, પછી બગડ પાછળ પચીસ, પછી બગડ છગડ છવ્વીસ, પછી બગડ સાતડ સત્યાવીસ, પછી બગડ આઠડ અઠ્યાવીસ, પછી બગડ નવ્વડ ઓગણત્રીસ અને ત્રીસ તો લખેલા જ છે. એ તો તમારે નીચેની લાઈન પર ઉપરની લાઈન લખ્યા લખાય ને બે લાઈન એ રીતે લખી નાખવાની. સમજ પડી ને બાળકો? હવે એકથી ત્રીસ બોલો અને લખો. તો જુઓ તો એકડ એક આપેલું છે, તો એકડ એક પછી શું આવે બાળકો? આપણે શીખી ગયા ને આગળ, બગડે બે, પછી બગડ બે પછી ત્રગડે ત્રણ, પછી ચોગડે ચાર, પછી પાંચડે પાંચ, પછી છગડે છ, પછી સાતડે સાત, પછી આઠડે આઠ અને પછી નવડે નવ ને એકડે મીંડે દસ લખેલું છે. હવે એકથી દસ આપણે લખ્યું. પછી શું આયા? બે એકડા અગિયાર પછી જો તો બે એકડા અગિયાર લખેલું છે ને, એના પછી એકડ બગડ બાર, પછી એકડ બગડ બાર, પછી એકડ તગડ તેર, પછી એકડ ચોગડ ચૌદ, પછી એકડ પાંચડ પંદર, પછી એકડ છગડ સોળ, પછી એકડ સાતડ સત્તર, પછી એકડ આઠડ અઢાર, પછી એકડ નવ્વડ ઓગણીસ અને બગડે મીંડે વીસ લખેલું છે. આ એ તે આપણે ઉપર એકથી દસ લખ્યા, પછી અગિયારથી વીસ અને વીસ પછી શું આવ્યા? બગડ એકડ એકવીસ. તો જુઓ લખેલું છે બાળકો. પછી બગડ એકડ એકવીસ પછી બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ, પછી બગડ ચોગડ ચોવીસ, પછી બગડ પાંચડ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવ્વડ ઓગણત્રીસ અને તગડે મીંડે ત્રીસ લખેલું છે. એવી રીતે બાળકો એકથી દસના અંક, અગિયારથી વીસના અંક અને એકવીસથી ત્રીસના અંક ખૂટે છે તે આપણે લખી નાખવાના. કે રીતે લખવાના છે? બોલી બોલીને. હવે ઊંધા અંક લખો.
તો જુઓ તો બાળકો, ત્રીસ લખેલા છે, તો ત્રીસ તે ઊંધો આપણે ઊંધું અંક લખવાના છે. આપણે આ ઉપર લખ્યા તો સીધા અંક લખ્યા, હવે આ ઊંધા અંક લખીશું. તો ત્રીસ પછી ઓગણત્રીસ, ત્રીસ પહેલાં શું આવે? ઓગણત્રીસ, પછી એના પહેલાં અઠ્યાવીસ, બગડ આઠ અઠ્યાવીસ, પછી બગડ સાતડ સત્યાવીસ, પછી બગડ છગડ છવ્વીસ, પછી બગડ પાંચડ પચીસ, પછી બગડ ચોગડ ચોવીસ, પછી બગડ તગડ ત્રેવીસ અને બે બગડા બાવીસ. એ રીતે આપણે ઊંધા અંક ત્રીસ પહેલાં ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ અને બાવીસ, એ તો ઊંધા અંક આપણે લખવાના છે. હવે નીચે પણ એવી રીતે લખી નાખીશું. બગડ નવ્વડ ઓગણત્રીસ, બગડ આઠ અઠ્યાવીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ છગડ છવ્વીસ, બગડ પાંચડ પચીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ તગડ ત્રેવીસ અને બે બગડા બાવીસ. બે લાઈન મેં તમને લખીને દેખાડી છે, તો નીચેની લાઈન પણ એવી જ સેમ ટુ સેમ સરખી જ આપણે લખવાની છે. સમજ પડી ને બાળકો? ઉપર આપણે એકથી ત્રીસના સીધા અંક લખ્યા, એની નીચે ઊંધા ઊંધા અંક લખ્યા. ઊંધા અંક એટલે ત્રીસ, પછી એની ઉપર એની આગળ શું આવે? ઓગણત્રીસ, અઠ્યાવીસ. એ રીતે આપણે ઊંધા અંક આપણે એકવીસથી ત્રીસના ઊંધા અંક લખવાના છે. સમજ પડી ને? હવે નીચે જુઓ તો ખૂટા અંક લખો. તો બગડ એકડ એકવીસ આપેલા છે, તો એના પછી શું આવે? બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ તો લખેલું છે. પછી શું આવે? બગડ ચોગડ ચોવીસ, પછી જુઓ તો શું આવે? બગડ પાંચડ પચીસ, પછી બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ લખેલા છે. એના પછી શું આવે? બગડ આઠડ અઠ્યાવીસ, પછી બગડ નવ્વડ ઓગણત્રીસ અને તગડે મીંડે ત્રીસ તો લખેલા છે. તે એકવીસથી ત્રીસના ખૂટા અંક આપણે લખવાના છે. હવે નીચે ફરી જો બગડ એકડ એકવીસ તો છે, એના પછી શું આવે? બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ, પછી બગડ ચોગડ ચોવીસ, પછી બગડ પાંચડ પચીસ, બગડ છગડ છવ્વીસ તો લખેલા છે. એના પછી શું આવે બાળકો? બગડ સાતડ સત્યાવીસ, પછી શું આવે? બગડ આઠડ અઠ્યાવીસ, પછી બગડ નવ્વડ ઓગણત્રીસ અને તગડે મીંડે ત્રીસ લખેલા છે. તો ઉપરની લાઇનમાં પણ એકવીસથી ત્રીસના ખૂટાંક લખવાના, પછી વચ્ચે પણ એકવીસથી ત્રીસના ખૂટાંક લખવાના છે અને નીચે પણ એકવીસથી ત્રીસના ખૂટાંક આપણે લખીશું. તો જો છેલ્લી લાઇનમાં બગડ એકડ એકવીસ લખેલા છે, એના પછી શું આવે? બે બગડા બાવીસ, પછી બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ તો લખેલા છે. એના પછી શું આવે? બગડ છગડ છવ્વીસ, પછી બગડ સાતડ સત્યાવીસ, પછી બગડ આઠડ અઠ્યાવીસ, પછી બગડ નવ્વડ ઓગણત્રીસ અને તગડે મીંડે ત્રીસ. તો સમજ પડી ને બાળકો? ઉપર એકવીસથી ત્રીસ બોલવાના છે, આપણે બોલી બોલીને લખવાના છે, વચ્ચે ખૂટાંક છે ને તે. પછી એકથી ત્રીસના આપણે અંક લખવાના છે, જે ખૂટાંક છે ને તે આપણે લખી નાખવાના છે, સળંગ અંક.
પછી એની નીચે ઊંધા અંક લખવાના છે એકવીસથી ત્રીસના, અને એની નીચે પાછા ખૂટ્ટાંક એકવીસથી ત્રીસના ખૂટ્ટાંક આપણે લખવાના છે. એ રીતે બાળકો, મેં તમને જે કરાવ્યું પાન નંબર બાવન પર, તમારે પણ આટલું તમારી ચોપડીમાં લખી નાખવાનું છે. અલ્લાહ હાફિઝ.